આ નોટિસમાં બે દિવસમાં નિવેદન આપવા માટે જણાવ્યું હતું અમે કાયદાનું પાલન કરનારા લોકો છીએ જ્યારે કોંગી આગેવાનોની ધરપકડ થઈ ત્યારે હું હાજર હતો ત્યારે મને કેમ નોટિસ પાઠવવામાં ન આવી અમે મહાત્મા ગાંધીના સિપાહી છીએ અને લોકશાહીની ઢાબે લડવા માંગીએ છીએ સોફ્ટ ટાર્ગેટ ઋત્વિજ જોશી છે તે તેમણે કહ્યું વડોદરાના એરપોર્ટને સયાજીરાવ ગાયકવાડનું નામ નથી અપાવી છે આ સાંસદ ત્યારે અંધારામાં પોસ્ટર બેનર લગાડવાનું કામ મારું નથી અમે વિરોધ ખુલ્લેઆમ કરીએ છીએ ચૂંટણી તંત્રને આદર્શ આચાર સંહિતાની ચૂસ્ત અમલવારી કરો તેવું પણ તેમણે જણાવ્યું એ ધરપકડ કરવામાં આવી કે ધરપકડના કારણે નોટિસ આપી છે આ બેનર બાબતની વાત છે બરાબર અને ઓપન છે અવેલેબલ ઓફિસમાં પોલીસને જામીન પ્રમુખ કરી દેશે પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે એમને નોટિસ આપી છે એ નોટિસ ગઈકાલે જ મેં પડી છે ખરી તે વારસા પોલીસ સ્ટેશનની અંદર ઋતુભાઈ જોશી સાડાઠી સાડા નવ સુધી હતા આજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવ સાહેબ પણ હતા એમની સાથે પણ ચર્ચા કરી જો વસાવ સાહેબને તો સવારથી જ ખબર હતી તો ઋતુભાઈને હજી તરફ પકડ લેવાની જરૂર હતી શું કામ જવા દીધા સાત વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ એવી બધી કલમો છે ધોરી સંચાલકો કોઈ જ ના પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે કાયદાની જોગવાઈ અન કોઈ પણ આરોપી નથી તમે ઉચ્ચ લઈ આવો તમને પોલીસ મારે તમે બોલી જાઓ આરોપી છે કાલે જ હેરી રોડના લાઈન એફિડેટ કરાઈશ ક્યાં કામ નથી આનું નામ નથી ખોટી તમે દમનગીરી કરી છે એ જ હેરુડ નું ઇન્ટરવ્યુ લો મને ખબર છે બધું હું જાણું છું અરે કઈ નામ આપે ભાઈ પ્રમુખ નું નામ હતું પ્રમુખ તો સાડા નવ વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા કેમ પોલીસે ધરપકડ ના કરી એ તો ઈ સર આપ જાણો છો મીડિયા છેલ્લા બે દિવસથી આપને ખબર છે આપ જાણો છો સાચો સર આપનો પડી છે ધરતીકામ ધરતીકામ લાવનાર બી ખબર છે સાવલી થી ધરતીકામ વડોદરા સુધી આવી ગયો છે પણ વડોદરા થી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે ગઈકાલે સાંજે વારસેના પીએસરી મારા ઘરે 6:30 ના ટાઈમમાં માં હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે નોટિસ ને ઇશ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવ છું બે દિવસનો સમય આપેલો હું પહેલા જ દિવસ આવી ગયો છું કારણ કે ખોટું કર્યું તો ગભરાવાની જરૂર શું છે વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શન કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લે આમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે. કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે. સંવિધાને અમને અધિકાર આપ્યો છે. તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ભૂમો પાડી વિકાસ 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 અને વિકાસો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું વડોદરાનો વિકાસ થયો નહીં પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ કાર્યાલય તો બનાવ્યું તમે સ્કૂલ ક્યારે બનાવશો એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી વિકાસ વડોદરાનો નહીં થયો વડોદરાની પ્રજાનો નહીં થયો વિકાસ થયો છે નેતાઓનો એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિવાદના કારણે એ લોકોના આંતરિક વિવાદના કારણે કોંગ્રેસને કોંગ્રેસ આંગળી કરવામાં આવે છે એનું કારણ છે કે જે હરની બોટ કાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો બે મહિના થઈ ગયા આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ જે હરની બોટકાળમાં જે ગુનેગારો જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા નથી બોલાયા જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને એગ્રીમેન્ટ કર્યો તમે એમને બોલાયા નથી બોલાયા જે અધિકારી જે ત્યાં જવાબદારી હતી જે અધિકારી એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલાવાનો અધિકાર નહીં રહે એટલે આ લોકો તો એ છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી આ હિટલર શાહી છે આ તાના સાહી છે અને એની સામે અમે લડીશું અમે મહાત્મા ગાંધીના સિપાહી છે અંગ્રેજો ની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા અને જે સુધાર મહાત્મા ગાંધી આપ્યું છે મત લડો અને અને અમે વગર લડીશું લડીશું ઢબે સત્યની હંમેશા જીત થાય છે પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે જવાબ આપીશ કલમોમાં પાંચસો છ લખ્યું છે અને વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ના ચેરમેન કેસે કે કઈ કલમ લાગી છે પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસ નો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું સુરતમાં પર્યાવરણ અને સુરક્ષાના ભાગરૂપે આ વર્ષે લોકો હોલિકા દહન ઉપર લાકડાની જગ્યાએ ખાસ પાંજરાપુરમાં તૈયાર થયેલી